હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળામાં ખૂબ જ ગુણકારી તેવા સફેદ તલના લાડુ. આમ તો આપણે શિયાળામાં તલની ચીક્કી બનાવીને ખાતા હોઈએ છીએ, પરંતુ ઘરમાં વડીલો અને નાના બાળકોથી ચીક્કી ચવાતી નથી, તેને દાંતમાં લાગે છે, તો તેને આ રીતે લાડુ બનાવીને આપશો ને તો સહેલાઈથી ખાઈ શકશે. આ લાડુ મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને તેવા બનીને તૈયાર થાય છે અને આને બનાવવામાં માત્ર દસ મિનિટનો જ સમય લાગે છે. તો લાડુ બનાવવા માટે સૌ પહેલાં અડધા કપ જેટલા સીંગદાણાને આપણે શેકી લેશું. અહીં તલના લાડુમાં થોડા એવા સીંગદાણાનો ઉપયોગ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હલકા એવા બદામી કલરના સીંગદાણા થઈ જાય ત્યાં સુધી તેને શેકી લેશું. હવે સીંગદાણા આપણા શેકીને તૈયાર થઈ ગયા છે, તો તેને આ રીતે પ્લેટમાં કાઢી લેશું અને હવે એ જ પેનમાં એક કપ જેટલા સફેદ તલ ઉમેરી દેશું. તલને ત્રણથી ચાર મિનિટ સુધી શેકાવા દેવાના છે. ગેસને એકદમ ધીમો રાખવાનો છે. તલનો એક એક દાણો એકદમ સરસ લાલ થઈ જાય ત્યાં સુધી શેકી લેવાના. તલ જો જરા પણ કાચા રહી જશે તો લાડુનો સ્વાદ જરા પણ સારો નહીં લાગે. આ રીતે બધા જ તલ એકદમ સરસ શેકાઈ ગયા છે, તો તેને ઠંડા કરવા માટે ગેસ ઉપરથી નીચે ઉતારી લેશું. હવે સીંગદાણાના ફોતરા કાઢી અને તેને મિક્સર જારમાં ઉમેરી અને તેનો ભૂકો કરી લેશું. સીંગદાણાને આપણે પલ્સ મોડ ઉપર મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈને ભૂકો કરવાનો છે, જેથી કરી અને સીંગદાણામાંથી તેલ છૂટું ના પડે અને આપણો સીંગદાણાનો ભૂકો આ રીતે એકદમ સરસ છૂટો તૈયાર થાય. હવે આ જ મિક્સર જારમાં આપણા તલ પણ એકદમ સરસ ઠંડા થઈ ગયા છે, તો તેને ઉમેરી દેશું. બધા તલ મિક્સર જારમાં ઉમેરી તેને પણ આપણે પલ્સ મોડ ઉપર જ ભૂકો કરવાનો છે. ઢાંકણ ઢાંકી મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈ અને આ રીતે ભૂકો તૈયાર કરી લેશું. તલમાંથી પણ તરત જ તેલ છૂટું પડી જાય છે, તો તેને પણ પલ્સ મોડ ઉપર જ ભૂકો કરવાનો. હવે એક કપ તલની સામે આપણે એક કપ જેટલો ગોળ લીધેલો છે. અહીં તમને જો વધારે પ્રમાણમાં ગળ્યું પસંદ હોય તો તમે બે ચમચી વધારે ગોળ ઉમેરી શકો છો. બની શકે તો દેશી ગોળનો જ ઉપયોગ કરવાનો. હવે એક ચમચી જેટલું આપણે ઘી ઉમેરી દેશું. ઘી અને ગોળ બધું ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું અને ગેસની ફ્લેમને આપણે એકદમ લો રાખશું. ધીમા તાપ ઉપર જ ગોળને આ રીતે ઓગાળવાનો છે. અહીં ગોળનો આપણે કોઈ પાયો કરવાનો નથી, માત્ર દોઢથી બે મિનિટમાં આપણો ગોળ ઓગળી જાય ત્યાં સુધી જ થવા દેશું. તમે જોઈ શકશો ધીરે ધીરે આપણો ગોળ ઓગળવા લાગ્યો છે. ચમચાની મદદથી તેને આ રીતે ફેરવતા જશું, જેથી કરી અને ગોળ તળિયે બળી ના જાય. ગોળ ઓગળતા એકાદ મિનિટ જેવો સમય થઈ ગયો છે. તમે જોઈ શકશો ગોળ ઓગળવા લાગ્યો છે. હવે માત્ર અડધી મિનિટ સુધી આપણે તેને થવા દેશું, જેથી કરી અને ગોળના જે પણ ગાંગડા બાકી છે તે ઓગળી જાય. હવે બધો ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે. આ રીતનો ગોળ ઓગળી જાય એટલે હવે આપણે ગેસને બંધ કરી દેશું. હવે આપણો ગોળ તૈયાર થઈ ગયો છે. અહીં આપણે ગોળનો કોઈ પાયો કરવાનો નથી, નહીંતર લાડુ આપણા ખાવામાં કડક બની જશે.
તો હવે ગેસને આપણે બંધ કરી દીધો છે અને તૈયાર કરીને રાખેલા તલનો ભૂકો તેમાં ઉમેરી દેશું. સાથે જ શિંગદાણાનો ભૂકો પણ તેમાં જ ઉમેરી દેવાનો છે. ચમચાની મદદથી બધું મિક્સ કરી લેશું. એકદમ સરસ તળિયા સુધી બધું મિક્સ થઈ જાય એ રીતે તેને હલાવી લેશું. ગોળ, સિંગનો ભૂકો અને તલનો ભૂકો બધું એક સરખું મિક્સ થઈ જાય એ રીતે તેને હલાવી લેવાનું. હવે તમે જોઈ શકશો બધું એક સરખું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. આ રીતે બધું એક સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલો એલચીનો પાવડર ઉમેરીશું. અહીં એલચી પાવડર ઉમેરવાથી લાડુનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને બે ચમચી જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેરી દેશું. ફરી પાછું એક વખત ચમચાની મદદથી બધું મિક્સ કરી લેશું. અને હવે આ તૈયાર કરેલા મિશ્રણને આપણે બેથી ત્રણ મિનિટ માટે થોડું ઠંડુ કરવા રાખી દેશું. હાથની મદદથી આપણે અડી અને હાથમાં ગરમ ન લાગે એટલું આપણે તેને ઠંડુ કરી લેશું, જેથી કરીને આપણે તેના લાડુ વાળી શકીએ. હવે બેથી ત્રણ મિનિટ જેવો સમય થઈ ગયો છે. હાથની મદદથી ચેક કરીએ તો ગરમ લાગતું નથી. તો હવે તેમાંથી એક એક ચમચી જેટલું આપણે આ રીતે મિશ્રણ હાથમાં લેતા જઈશું અને લાડુ વાળીને તૈયાર કરી લેશું. એકદમ સરસ ગોળ લાડુ બનાવીને તૈયાર કરી લેવાના. તમને નાના મોટા જે પણ સાઇઝના લાડુ પસંદ હોય એવડા લાડુ બનાવીને તૈયાર કરી લેવાના. લાડુમાં એક પણ ક્રેક ન પડે એ રીતે આપણે આ રીતના લાડુ તૈયાર કરી લેશું. હવે તૈયાર કરેલા લાડુને આપણે આ રીતે કોપરાના છીણથી કોટ કરી લેશું, જેથી કરીને લાડુનો દેખાવ એકદમ સરસ આવશે. હવે તૈયાર કરેલા લાડુને આપણે એક પ્લેટમાં રાખી દેશું અને હવે બધા જ લાડુને આ રીતે આપણે તૈયાર કરી લેશું. તો બધા લાડુ આપણે આ રીતે તૈયાર થઈ ગયા છે. છે ને ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી રેસીપી. તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મારો વિડીયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમે આ રેસીપીને ક્યારે ટ્રાય કરો છો તે પણ મને કોમેન્ટમાં જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.